માર્કેટિંગ યાર્ડની અંદર કડદો કરી અને ખેડૂતોને સરકારનો સપોર્ટ લઈ અને પોલીસના માધ્યમથી ખેડૂતો ઉપર દમન ગુજારવાનું કામ કર્યું ગઈકાલે આખો દિવસ ભાજપી કડદા પાર્ટીના બધા જ નેતાઓ એવું રટણ રટતા હતા કે એક કે એ જે કાર્યક્રમ હતો હળદળમાં ત્યાં સ્થાનિક કોઈ ન હતું બધા જ બહારથી આવેલા હતા આવું ભાજપી પાર્ટીના જે પ્રદેશ લેવલના કડદા નેતાઓ છે એ આવું નિવેદન આપી રહ્યા છે જો કોઈ સ્થાનિક હતું જ નહીં એ આંદોલનની અંદર તો પછી બોટાદની પોલીસે ગામની અંદર ઘરની અંદર જઈ જય જઈને લોકોને માર માર્યો દંડા માર્યા તોડફોડ કેમ કરી મંત્રી ગાંધીનગરમાં બેઠેલા મંત્રીને ખબર છે કે સ્થાનિક નથી અહીંયા કોઈ તો સ્થાનિક પોલીસને નહોતી ખબર કે અહીંયા કોઈ સ્થાનિક નથી એનો અર્થ એમ કે ખુલ્લે ષડયંત્ર કાવતરું ભાજપી કરતા પાર્ટી અને પોલીસ આ કાવતરું ખુલ્લું પડી ચૂક્યું છે એમના જ નિવેદનથી હળદર ગામની અંદર ખેડૂતો ઉપર પોલીસે જે અત્યાચાર કર્યો છે એની સામે આમ આદમી પાર્ટીએ ગઈકાલે કોર્ટની અંદર પણ ખૂબ મજબૂત ફાઇટ આપી છે અમદાવાદથી અને સ્થાનિક ત્યાં અમારી બોટાદની લીગલ ટીમે મજબૂત રીતે દલીલ કરી અને જે કઈ કાયદાની ભાષામાં કરવું પડે કામ કર્યું છે પરંતુ એ ખેડૂતના દીકરા તરીકે અને ખેડૂતના મતથી જીતેલા ધારાસભ્ય તરીકે ખેડૂતો પ્રત્યે અમારી ફરજ છે જવાબદારી છે સંવેદનાઓ છે અને એટલે મને જાણવા મળ્યા પ્રમાણે હળદર ગામની અંદર બોટાદની પોલીસે જે કાંઈ પણ નુકસાન કર્યું છે ગ્રામજનોના ઘરમાં ઘૂસીને તોડફોડો કરી છે કોઈના ઘરનું કંઈક કોઈના ઘરનું કંઈક કોઈને નાનું નુકસાન કોઈને મોટું નુકસાન અનેક ઘરોની અંદર તોડફોડ કરવામાં આવી છે દિવાળીનો સમય છે તહેવાર આવે છે નાનો માણસ હોય ગરીબ ખેડૂત હોય અને એને એના ઘરમાં આવી સમસ્યા બને તો એ બહુ મોટી મુશ્કેલી સર્જે છે ત્યારે ખેડૂતોના મતથી ચૂંટાયેલા ધારાસભ્ય તરીકે મને એવું યોગ્ય લાગે છે કે મારે એ હળદર ગામના જે કંઈ ખેડૂતો છે એમને ઉપયોગી બનવું છે મેં નક્કી કર્યું છે કે ધારાસભ્ય તરીકે મને મળતા એક પગારની હું આ જે કંઈ હળદર ગામની અંદર જે ખેડૂતોના ઘરમાં તોડફોડ થઈ છે એને ઉપયોગી બનવા માટે હું એક પગાર આપીશ અમારા નેતા માનની સાગરભાઈ રબારી અને પ્રદેશના અન્ય નેતાનું પ્રતિનિધિ મંડળ ગામમાં જઈ અને જેના જેના ઘરમાં તોડફોડો થઈ છે જેના ઘરમાં નાનું મોટું નુકસાન આવ્યું છે એને તાત્કાલિક આર્થિક મદદ મળી રહે ફૂલ નહીં તો ફૂલની પાંખડી પૂરેપૂરી નહીં તો થોડી પણ મદદ મળી રહે એવા આશયથી હું ધારાસભ્ય તરીકેના એક પગારથી ગામના ખેડૂતોને વિનંતી કરું છું કે માર્કેટિંગ યાર્ડની અંદર જબરજસ્ત લૂંટ ચાલે છે અનેક માર્કેટિંગ યાર્ડની અંદર ખેડૂતોનું રીતસરનું શોષણ થાય છે પરંતુ ખેડૂત એકલા પડે છે ખેડૂત નમસ્કાર સાથીઓ હું આપનો રાજુ કરપડા બોટાદ માર્કેટિંગ યાર્ડમાં કડદા પ્રથા બંધ કરાવવા માટે જે લડાઈ લડ્યા ગુજરાતની જનતાએ જોયું બોટાદની અંદરથી જે ખેડૂતોએ સંગઠિત બની વર્ષોથી યાર્ડની અંદર જે ખેડૂતો લૂંટાઈ રહ્યા હતા એની સામે અવાજ ઉઠાવવાની કોશિશ કરી કેકને ન કેક યાર્ડના સત્તાધીશો અને ખેડૂતોને લૂંટનારા વેપારીઓને બચાવવા માટે જે લોકો મેદાને આવ્યા એ પણ ગુજરાતના ખેડૂતોએ નરી આંખે જોયું છે ખેડૂતોની સાથે મને અને મારા સાથી મિત્ર રામને કેવી રીતે જુઠ્ઠા કેસમાં ફસાવવાના પ્રયત્નો થઈ રહ્યા છે આ પણ ગુજરાતના ખેડૂતોએ નરી આંખે જોયું દોસ્તો આજે એ વાતની મને ખુશી છે કે બોટાદ માર્કેટિંગ યાર્ડની ઘટના પછી અનેક માર્કેટિંગ યાર્ડની અંદર જ્યાં ખેડૂતોના ખિસ્સા અવાજ ઉઠાવતા થયા છે કે ખેડૂતોને બચાવવા માટેની લડાઈમાં પરિણામ જે પણ આવશે એ મને પ્રવીણભાઈ રામને મંજૂર છે જેલમાં રહેવું પડશે ગમે એટલો ટાઈમ રહેવું પડશે

પરસેવો પાડી અને મોંઘા મૂલો જે પાક આપણે તૈયાર કરીએ છીએ આ પાકને મફતના ભાવે નહીં વેચતા ગાંધી માર્ગે શાંતિથી રજૂઆતો કરજો શાંતિથી સવાલ ઉઠાવજો અને જ્યાં જરૂર પડે ત્યાં ખિસ્સામાંથી મોબાઈલ કાઢી અને જે માર્કેટિંગ યાર્ડમાં આવી રીતે ખેડૂતોના ખિસ્સા કપાતા હોય એ માર્કેટિંગ યાર્ડને ગુજરાતના ખેડૂતો સામે ઉજાગર કરજો આપ સૌનો નાનો ભાઈ રાજુ થાય આપણે લડીશું અને મારા ખેડૂત ભાઈઓ વતી હું અને પ્રવિણ રામ લડશે આપ સૌને વિનંતી છે કે જ્યાં જ્યાં પણ અન્યાય થતો હશે ત્યાં અવાજ ઉઠાવજો જય કિસાન સંગઠન નથી એના એના કારણે ખેડૂતો પ્રત્યે આવું વર્તન રાખવામાં આવે છે આખા ગુજરાતના અનેક એપીએમસી માર્કેટયાર્ડમાં શેષ ફીના નામે કોથળાના નામે બારદાનના નામે વજનના નામે તોલમાપના નામે મજૂરીના નામે અધવચ્ચેથી માલ તમારો ખરાબ છે એવું કહીને એક યા બીજા શબ્દોમાં કડદો કરવામાં આવે છે કદાચ બોટાદમાં કડદો શબ્દ વાપરતા હોઈએ તો બીજા જિલ્લામાં બીજો શબ્દ હશે ચોથા જિલ્લામાં ચોથો શબ્દ હશે પણ ખેડૂતો સાથે લૂંટફાટ થઈ રહી છે ગઈકાલે ભાજપી કડદા પાર્ટીના ઘણા બધા પ્રદેશ લેવલના કડદા કડદા અધિકારીઓએ પોતાના નિવેદનો આપ્યા કાયદો અને વ્યવસ્થા ઉપર મોટા મોટા જ્ઞાન આપ્યા કાયદો અને વ્યવસ્થા ત્યારે નથી બગડી જતી જ્યારે ખેડૂતોનો લોહી પરસેવાથી પકવેલો કપાસ છે એ માર્કેટિંગ યાર્ડના કડદાઓ લૂંટી લે છે ત્યારે લૂંટ થાય છે ત્યારે કાયદો નથી બગડતો જ્યારે ભાજપી કડદા પાર્ટીના નેતાઓના આદેશથી પોલીસ નિર્દોષ મહિલાઓને ઘરમાં ઘૂસીને માર મારે છે ત્યારે વ્યવસ્થા નથી બગડતી ખેડૂતનું શોષણ થાય ખેડૂત આરે અન્યાય થાય તો કાયદો અને વ્યવસ્થામાં વાંધો નથી ખેડૂત પોતાનો અધિકાર માગે તો કાયદો અને વ્યવસ્થા બગડી જાય છે એનો અર્થ એ થયો કે કાયદો ચોર લૂંટારા માટે છે વ્યવસ્થાઓ કડદો કરનારા માટે છે જો કડદો કરનારા અને ખેડૂતોને લૂંટનારાને તમે કંઈક કહેશો ખેડૂતોની સાથે અન્યાય કરનારા લોકો સામે પડશો તો કાયદો અને વ્યવસ્થા જો કાયદો ખેડૂત માટે હોત વ્યવસ્થા ખેડૂત માટે હોત તો ખેડૂતો અધિકાર માગવા માટે આંદોલન કરે ત્યારે કાયદો વ્યવસ્થા ન બગડવી જોઈએ પણ હવે અમને સમજાય છે કે આ ભાજપી કડદા પાર્ટીની સરકાર છે એ કડદા બાજોના સમર્થનમાં છે માફિયાઓના સમર્થનમાં છે માફિયાઓને પ્રોટેક્શન આપવા માટે કાયદો છે માફિયાઓના જીવનને સરળતા કરી આપવા માટે વ્યવસ્થા બનેલી છે અને કાયદો અને વ્યવસ્થાનું જ્ઞાન દેનારા બધા જ ભાજપી કરદા પાર્ટીના કરદાધિકારીઓ પ્રદેશ કક્ષાના જે મોટા મોટા કરદાબાજો છે કે તમારો કાયદો તમારી વ્યવસ્થા તમારી પોલીસ આ બધાનું અસ્તિત્વ અને મહત્વ ત્યાં સુધી જ છે જ્યાં સુધી જનતા તમારાથી ડરે છે જે દિવસે જનતાનો ખેડૂતોનો ડર નીકળી ગયો મનમાંથી પછી તમારામાં એ દમ નથી કે તમે કોઈ જનતાને રોકી શકો એટલે વધુ ડરાવાની કોશિશ કરવાના બદલે ન્યાય આપવો જોઈએ નિર્ણય કરવો જોઈએ જે લોકો ગઈકાલથી નિવેદનો કરે છે એમણે કડદો સાચો છે કે ખોટો છે એના ઉપર એક પણ નિવેદન નથી આપ્યું ભાજપના એક પણ ધારાસભ્યની હિંમત નથી કે કડદા ઉપર એક શબ્દ બોલી બતાવે કાયદો વ્યવસ્થાનું જ્ઞાન આપવા માટે તો અનેક ટોળકી નીકળી ગઈ પણ કડદા ઉપર બોલો ને મેં જયારે એમ કીધું કે ભાજપના ધારાસભ્યોની હેસિયત વિધાનસભામાં પટાવાળા લેવલની છે

બતાવવા માટે થઈ ધારાસભ્ય તરીકેના પગારમાંથી હું હળદળ ગામના જે જે ખેડૂતોને નુકસાન થયું છે એને ફૂલ નહીં તો ફૂલની પાખડી સ્વરૂપે ટેકો મળે એવો નિર્ણય કરું છું આપ સૌ આમ આદમી પાર્ટીને સપોર્ટ આપો એવી મારી લાગણી છે જય કિસાન બોટાદ માર્કેટ બંધ કરાવવા માટે જે લડાઈ લડ્યા ગુજરાતની જનતાએ જોયું બોટાદની અંદરથી જે ખેડૂતોએ સંગઠિત બની વર્ષોથી યાર્ડ ની અંદર જે ખેડૂતો લૂંટાઈ રહ્યા હતા એની સામે અવાજ ઉઠાવવાની કોશિશ કરી યાર્ડના સત્તાધીશો અને ખેડૂતોને લૂંટનારા વેપારીઓને બચાવવા માટે જે લોકો મેદાને આવ્યા એ પણ ગુજરાતના જોયું ખેડૂત ખેડૂતોની સાથે મને અને મારા સાથી મિત્ર પ્રવીણભાઈ રામને કેવી રીતે જુઠ્ઠા કેસમાં ફસાવવાના પ્રયત્નો થઈ રહ્યા છે આ પણ ગુજરાતના ખેડૂતોએ નરી આંખે જોયું માર્કેટિંગ યાર્ડની અંદર જ્યાં ખેડૂતોના ખિસ્સા કાપવાનું કામ થતું હતું જ્યાં ખેડૂતોને પાકના પૂરતા ભાવ નથી મળતા ત્યાં ખેડૂતો અવાજ ઉઠાવતા થયા છે હું તમામ ખેડૂતોને વિનંતી કરું છું કે ખેડૂતોને બચાવવા માટેની લડાઈમાં પરિણામ જે પણ આવશે એ મને ને પ્રવીણભાઈ રામને મંજૂર છે જેલમાં રહેવું પડશે ગમે એટલો ટાઈમ રહેવું પડશે અમને મંજૂર છે પણ તમામ ખેડૂતોને વિનંતી કરીએ છીએ કે જ્યારે પણ માર્કેટિંગ યાર્ડમાં જાવશો છો અને તમને પૂરતો ભાવ નથી મળતો તમારા પાકનો કડદો કરવામાં આવે છે તમારી સાથે છેતરપિંડી કરવામાં આવે છે તો ત્યાંથી અવાજ ઉઠાવજો કમસે કમ વિડીયો બનાવી અને જે માર્કેટિંગ આવું થતું હોય ગુજરાતના ખેડૂતો મોંઘા મૂલો જે પાક આપણે તૈયાર કરીએ છીએ આ પાકને મફતના ભાવે નહીં વેચતા ગાંધી ચિંધ્યા માર્ગે શાંતિથી રજૂઆતો કરજો શાંતિથી સવાલ ઉઠાવજો અને જ્યાં જરૂર પડે મોબાઈલ કાઢી અને જે માર્કેટિંગ યાર્ડમાં આવી રીતે ખેડૂતોના એ માર્કેટિંગ યાર્ડને ગુજરાતના ખેડૂતો સામે ઉજાગર કરજો આપ સૌનો નાનો ભાઈ રાજુ કરપડા આપ સૌને મારા તરફથી જય કિસાન આવનાર સમયમાં જે લડાઈ લડવાની થાય जय किसान मित्रों पंदरमी ऑक्टोम्बर अक्टूबर पच्चीस नो दिवस हूँ गोपाल इटालिया बोटाद न मारकेटिंग यार्ड अंदर કડદો કરી અને ખેડૂતોને લૂંટવામાં આવતું જે કારસ્તાન હતું એની એક આંદોલન કર્યું અને આંદોલન કરદાબાજો સરકારનો સપોર્ટ લઈ અને પોલીસ ના માધ્યમથી ખેડૂતો ઉપર દમન ગુજારવાનું કામ કર્યું ગઈકાલે આખો દિવસ ભાજપી કડદા પાર્ટી જે પ્રદેશ લેવલના કરદા નેતાઓ છે એ આવું નિવેદન આપી રહ્યા છે જો કોઈ સ્થાનિક હતું જ નહીં એ આંદોલનની અંદર તો પછી બોટાદની પોલીસ ઘરની અંદર જય જય જઈને લોકો સ્થાનિક પોલીસને નહોતી ખબર કે અહીંયા કોઈ સ્થાનિક નથી એનો અર્થ એમ કે ખુલ્લે આમ આ ષડયંત્ર કાવતરું ભાજપી કરાવતરું ખુલ્લું પડી ચુક્યું છે એમના જ નિવેદનથી હળદર ગામની અંદર ખેડૂતો ઉપર પોલીસે જે અત્યાચાર કર્યો છે એની સામે આમ આદમી પાર્ટીએ ગઈકાલે કોર્ટની અંદર પણ ખૂબ મજબૂત ફાઇટ આપી છે અમદાવાદથી અને સ્થાનિક ત્યાં અમારી બોટાદની લીગલ ટીમે મજબૂત રીતે દલીલ કરી અને જે કાંઈ કાયદાની ભાષામાં કરવું પડે કામ કર્યું છે પરંતુ એ ખેડૂતના દીકરા તરીકે અને ખેડૂતના મતથી જીતેલા ધારાસભ્ય તરીકે ખેડૂતો પ્રત્યે અમારી